કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં? હું Parth N Parikh. આજે આપણે ધોરણ 7, વિષય ગણિત, પ્રકરણ નંબર 3, માહિતીનું નિયમન ના ભાગ નંબર 3માં આપણે પ્રકરણના ઉદાહરણ 4થી 7 અને સ્વાધ્યાય 3.2 નો અભ્યાસ કરીશું. તો ચાલો મિત્રો જોઈએ. તો સૌપ્રથમ આપણે સૂત્રોની માહિતી મેળવીએ. તો કે વિસ્તાર બરાબર મહત્તમ અવલોકન માઇનસ ન્યૂનતમ અવલોકન. મધ્યક સરાસરી શોધવા માટે આપણે અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. મધ્યસ્થ બરાબર n + 1 ભાગ્યા 2, જ્યાં n બરાબર અવલોકનોની સંખ્યા હશે મિત્રો. અને બહુલક એ સૌથી વધુ વખત આવતું અવલોકન એ બહુલક હશે. ઓકે, તો આ સૂત્રો જે છે મિત્રો આપણે યાદ રાખીશું. ચલો આગળ વધીએ. શરૂઆત કરીએ ઉદાહરણ નંબર 4. નીચે આપેલા સંખ્યાઓનો બહુલક શોધો. હવે અહીંયા આગળ આપણને સંખ્યાઓ આપી છે, તો સૌપ્રથમ આપણે એને શું કરીશું મિત્રો કે ચડતા ક્રમમાં આપણે આ સંખ્યાઓને ગોઠવીશું આવી રીતે. તો અહીંયા આગળ જુઓ તમે કે સૌથી વધુ વખત આપણે જોઈ શકીએ છીએ તો કે 1, 2, 3 અને 4. આ બધા 1, 2, 3 અને 4 કરતા અહીંયા 2 જે છે એ 4 વખત આવે છે. એટલા માટે મિત્રો અહીંયા આગળ શું થશે? બહુલક એનો 2 થશે. જે વધુ સંખ્યા વધુ વખત આવે એ શું થશે? એ જે તે સંખ્યાઓનો બહુલક થશે. ચલો આગળ વધીએ મિત્રો. હવે વાત કરીએ ઉદાહરણ નંબર 5. તો નીચે ફૂટબોલની એક લીગમાં બે ટીમના ગોલના તફાવતની માહિતી દર્શાવવામાં આવેલ છે. અહીંયા આગળ જો ઘણી બધી માહિતી જે છે એ ગોલના તફાવતની માહિતી દર્શાવેલી છે અને આ માહિતીનો આપણે બહુલક શોધવાનો છે. તો હવે જ્યારે આટલી બધી માહિતી હોય તો ત્યારે આપણે શું કરવું પડે? પછી આવૃત્તિ કોષ્ટક બનાવવું પડે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા કઈ છે? તો 1 અને સૌથી નાની છે અને 6 એ સૌથી મોટી છે. એટલા માટે આપણે 1, 2, 3, 4, 5, 6 નો ક્રમ આપી દઈશું. હવે આપણે આવૃત્તિ ચિહ્ન આપણે લખીશું, પછી વિદ્યાર્થીઓની સંખ્યા. તો સૌપ્રથમ આપણે જેમ જેમ અહીંયા આગળ આગળ જતા જઈશું એમ અહીંયા આગળ આપણે આવૃત્તિ ચિહ્ન મૂકતા જઈશું. ચલો 1, તો અહીંયા આગળ જો 1 અહીંયા આવૃત્તિ ચિહ્ન કરીશું, પછી 3 તો 1 અહીંયા કરીશું, પછી 2 તો અહીંયા આગળ આવૃત્તિ ચિહ્ન કરીશું, પછી 5 તો અહીંયા આવૃત્તિ ચિહ્ન આપણે કરીશું. એવી રીતે તમે છેક સુધી તમે જેમ 1 બાય 1 તમે જાઓ એવી રીતે તમારે અહીંયા આગળ આવૃત્તિ ચિહ્ન મૂકવાના છે. ધારો કે અહીંયા માની લો કે અહીંયા 1 આવે છે તો 1 અહીંયા આપણે આવૃત્તિ ચિહ્ન કરવાનું છે. આવી રીતે આપણે શું કરીશું? 1, 2, 3 અને 4 વખત, બરોબર? 1 જેટલી વખત આવે અને જો 4 વખત આવે અહીંયા તો આપણે 4 વખત આપણે ઊભી લીટી એટલે કે આવૃત્તિ ચિહ્ન કરીશું. જ્યારે પાંચમી વખત 1 આવે તો ત્યારે આપણે શું કરવાનું છે મિત્રો? અહીંયા આવૃત્તિ ચિહ્ન જે છે એ આડું આવૃત્તિ ચિહ્ન કરવાનું છે. એટલે એક આખું અહીંયા આગળ શું થઈ જશે? ટોટલ 5 આવૃત્તિ ચિહ્ન થશે. અને છતાંય પછી જો 1 આવે છે ફરી વખત, તો અહીંયા આગળ તમારે 1, 2, 3 અને 4 એવી રીતે ટોટલ 4 આવૃત્તિ ચિહ્ન કરવાના છે, જો અહીંયા કરેલું છે, અને એક આડું, બરોબર? તો ફરીવાર જો આવતું હોય તો ફરીવાર તમારે પાછી 4ની જોડ બનાવવાની અને એક જે છે એ આડું આવૃત્તિ ચિહ્ન કરવાનું છે, બરોબર? જેટલી વખત અહીંયા સંખ્યા આવે મિત્રો, જો 4 આવે તો 4માં તમે એક એક વખત કરતા જાઓ, બીજી વખત, ત્રીજી વખત, ચોથી વખત, અને જો પાંચમી વખત આવે તો તમારે એને આડું કરવાનું છે. છઠ્ઠી વખત આવે તો પછી પાછું અહીંયા ઊભી લીટી કરવાની, એટલે કે આવૃત્તિ ચિહ્ન મૂકવાનું રહેશે. કહેવાનો મતલબ મિત્રો એક જ છે કે જ્યારે પણ તમે આવૃત્તિ ચિહ્ન તમે જ્યારે મૂકો છો ત્યારે અહીંયા આગળ શરૂઆત અહીંયાથી શરૂઆત કરીને જેટલી વખત જે તે સંખ્યા આવતી હોય મિત્રો, એટલી વખત તમારે અહીંયા આગળ આવૃત્તિ ચિહ્ન મૂકવાનું રહેશે. મિત્રો, આ ખાસ ધ્યાનમાં રાખજો. ઓકે મિત્રો, તો ચલો અહીંયા જોઈએ તો કે 1 કેટલી વખત આવે છે? તો આવૃત્તિ ચિહ્ન ઉપરથી આપણે મિત્રો કહી શકીએ તો કે 1, 2, 3 અને 4, અને અહીંયા એક આડી લીટી એટલે 5, અને અહીંયા આગળ 4, એમ કરીને 9 વખત આવે છે. એવી રીતે 2 કેટલી વખત આવે છે? તો અહીંયા આગળ જુઓ તમે 1, 2, 3 અને 4 આડી લીટી કરીશું. એવી રીતે 1, 2, 3 અને 4 તો આડી લીટી ગણીશું. એમ કરીને 5 અને 5 10 અને પછી આ 4 છે એટલે 14, બરોબર? એટલે 14 વખત આવે છે. અહીંયા પણ જુઓ કે 5 ને 2 7 વખત આવે છે, અહીંયા 5 વખત આવે છે, 5 3 વખત આવે છે અને 6 2 વખત આવે છે. ઓકે, તો આ બધાનો આપણે સરવાળો કરીને ટોટલ 40 આવશે. તો અહીંયા આગળ આપણે જોઈશું કે સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે 14, બરોબર? કઈ છે? 14. તો એટલા માટે આપણે કહી શકીએ કે આવૃત્તિનો બહુલક જે છે એ 2 છે, કારણ કે 2 જે છે એ 14 વખત આવે છે. અહીંયા તમે આ સંખ્યા જોઈ શકો છો કે 14 વિદ્યાર્થીની સંખ્યામાં, બરોબર, કે 2 જે છે, બરોબર, ટીમના ગોલના તફાવતની સંખ્યા માહિતી એ 2 એ સૌથી વધુ વખત આ માહિતીમાં આવે છે. એટલા માટે આ માહિતીનો બહુલક મિત્રો કેટલો થશે? 2 થશે. મિત્રો, આ ખાસ ધ્યાનમાં રાખીશું. ચલો આગળ વધીએ મિત્રો. હવે વાત કરીએ ઉદાહરણ નંબર 7. તો નીચેની માહિતીનો મધ્યસ્થ શોધો. હવે એ પહેલા મધ્યસ્થ શોધવા માટે આપણે શું કરવું પડે મિત્રો, કે આ જે સંખ્યા આપેલી છે, માહિતી આપેલી છે, એને આપણે શું કરવું પડે? ચડતા ક્રમમાં ગોઠવવું પડે. તો ચડતા ક્રમમાં એટલે શું થશે મિત્રો, કે જે નાની સંખ્યા જે હોય એ પહેલા આપણે લખીશું, એટલે આપણે નાનીથી મોટી સંખ્યા તરફ જઈશું, એને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ છીએ. અને અહીંયા આગળ મિત્રો લખેલું છે કે n બરાબર 7, તો કેટલી સંખ્યા આપેલી છે? સંખ્યા કેટલી? તો 1, 2, 3, 4, 5, 6 અને 7 આપેલી છે. એટલા માટે અહીંયા આગળ n બરાબર 7 લખેલા છે.
હવે મધ્યસ્થનું સૂત્ર શું થાય મિત્રો? કે n plus 1 ભાગ્યા 2. તો એનની જગ્યાએ આપણે 7 લખીશું, તો 7 વત્તા 1 ભાગ્યા 2, તો 8 ભાગ્યા 2, બરોબર? તો બરાબર શું થશે કે 2 ચોક 8, એટલે અહીંયા ચારમું અવલોકન થશે. શું આવે મિત્રો? 4. તો અહીંયા તમે જુઓ કે 1, 2, 3 અને 4. તો આ 4 નંબર ઉપર કયું અવલોકન છે મિત્રો? કે 25. એટલા માટે અહીંયા આગળ આપેલ માહિતીનો મધ્યક મિત્રો કેટલો થશે? 25 થશે. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ. હવે વાત કરીએ સ્વાધ્યાય 3.2, એનો દાખલા નંબર 1, કે ગણિતની એક પરીક્ષામાં 15 વિદ્યાર્થીઓના ગુણ નીચે દર્શાવેલ છે. બરોબર, અહીંયા 15 વિદ્યાર્થીઓના ગુણ દર્શાવેલ છે. તો આ માહિતીનો આપણે મધ્યક શોધીશું, મધ્યસ્થ અને બહુલક શોધવાનો છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ મધ્યક એટલે કે સરાસરી. તો કે અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. તો આ બધા જ અવલોકનોનો આપણે અહીંયા સરવાળો કરીશું અને ભાગ્યા અવલોકનોની સંખ્યા આપણે ગણીશું આની, તો કેટલી છે? 15 છે. એટલા માટે સરવાળો 263 ભાગ્યા 15 કરીશું તો જવાબ કેટલો આવશે? 17.53. તો આ માહિતીનો મધ્યક જે સરાસરી કહો તમે એ કેટલી છે? 17.53 છે. હવે આપણે મધ્યસ્થ શોધીએ. તો મિત્રો આપણને ખબર છે કે મધ્યસ્થ શોધવા માટે આ તમામ અવલોકનોના આપણે શું કરવું પડે? ચડતા ક્રમમાં ગોઠવવો પડે. તો 5થી શરૂઆત કરીને આપણે ધીમે ધીમે આગળ જાય સંખ્યા એમ કરીશું. ઓકે, અને આ ટોટલ સંખ્યા કેટલી છે કે 15, એટલે એન બરાબર 15 થશે. તો મધ્યસ્થ શોધવા માટે મિત્રો સૂત્ર n plus 1 ભાગ્યા 2. તો એન એટલે અહીંયા 15 મૂકીશું આપણે. ઓકે, 15 શું થયા મિત્રો? અહીંયા બધી જે સંખ્યાઓ આપેલી છે એ 15 છે, એટલા માટે 15 વત્તા 1 ભાગ્યા 2, તો 15 ને 1 16 ભાગ્યા 2 બરાબર કેટલા થશે? 8 દૂને 16, એટલે જવાબ કેટલું આવશે? 8. તો અહીંયા આગળ આપણે આઠમું અવલોકન જોઈશું તો કે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો આઠમું અવલોકન કયું મિત્રો આવે છે? 20. ઓકે, તો અહીંયા આગળ આપણે 20મું એટલે કે એનો મધ્યસ્થ જે છે એ શું થશે? 20 થશે. હવે બહુલક જોઈએ મિત્રો, તો એને પણ આપણે ચડતા ક્રમમાં ગોઠવી દઈશું ને સૌથી વધુ વખત કઈ સંખ્યા આવે છે આપણે જોઈશું. તો અહીંયા આગળ જુઓ કે 20 જે છે એ સૌથી વધુ વખત આવતું અવલોકન છે આ બધામાં, તો એટલા માટે શું આવશે? એનો માહિતીનો બહુલક 20 થશે. ચલો આગળ વધીએ કે એક ક્રિકેટ મેચમાં 11 ખેલાડીઓએ બનાવેલ રનની નીચે પ્રમાણે માહિતી આપેલી છે અહીંયા આગળ. ઓકે, તો આ માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધીશું. તો મધ્યક સરાસરી બરાબર તો કે તમામ અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. તો અહીંયા અવલોકનોની સંખ્યા આપણે ગણીએ તો કેટલી છે મિત્રો? 11 છે. તો અહીંયા તમામનો સરવાળો કરીશું અને અવલોકનોની સંખ્યા 11, સરવાળો કેટલો આવે છે? 429 ભાગ્યા 11. તો અહીંયા કેટલો આપણે ભાગાકાર કરશું તો કેટલો જવાબ આવશે? 39. તો આપેલ માહિતીનો મધ્યક કે સરાસરી કેટલી છે? 39 છે.
ચલો આગળ વધીએ. હવે આપણે મધ્યસ્થ શોધવાનું છે. તો સૌથી પહેલા આપણે આપેલ માહિતી જે છે એને આપણે ચડતા ક્રમમાં ગોઠવી દઈશું. ઓકે, તો અહીંયા આગળ એન બરાબર અહીંયા ટોટલ સંખ્યા જે છે એ કેટલી છે? 11. ઓકે, તો મધ્યસ્થ બરાબર n plus 1 ભાગ્યા 2, એન બરાબર 11 વત્તા 1 ભાગ્યા 2, તો 11 ને 1 12 ભાગ્યા 2 એટલે કેટલું થશે? 6. તો અહીંયા તમે જો કે 1, 2, 3, 4, 5 અને 6, તો છઠ્ઠા અવલોકન ઉપર શું આવે છે? 15. તો આ માહિતીનો મધ્યસ્થ મિત્રો શું થશે? 15 થશે. ચલો આગળ વધીએ. હવે આપણે વાત કરીએ કે બહુલક, તો સૌથી વધુ સંખ્યા કઈ આવે? તો આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું તો આપણે સરળતા રહેશે. તો અહીંયા મિત્રો જો કે 15 જે છે એ સૌથી વધુ વખત આવે છે, બરોબર? એટલે આપણે માહિતીનો બહુલક એ મિત્રો શું થશે? 15 થશે. ચલો વાત કરીએ દાખલા નંબર 3. એક વર્ગના મેચમાં 15 વિદ્યાર્થીઓનું વજન નીચે પ્રમાણે છે. અહીંયા વજન આપેલું છે દરેકનું. તો આ માહિતીનો આપણે મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધીશું. તો મધ્યક સરાસરી બરાબર શું થશે? અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. તો આ તમામ અવલોકનોનો આપણે સરવાળો કર્યો છે અને આ સંખ્યા કેટલી છે? આ બધી સંખ્યા મિત્રો 15 છે. ઓકે, એટલા માટે અહીંયા 15 લખ્યું છે. તો તમામનો સરવાળો 645 ભાગ્યા 15 બરાબર શું આવશે? 43. કેટલું આવશે? તો આપેલ માહિતીનો મધ્યક જે છે એ 43 છે. ચલો આગળ વધીએ મિત્રો. હવે આપણે મધ્યસ્થ શોધવું છે. તો આ તમામ માહિતી જે આપેલ છે એને આપણે ચડતા ક્રમમાં આવી રીતે આપણે ગોઠવી દઈશું, બરોબર? અને એના અવલોકનોની સંખ્યા કેટલી છે કે 15. એટલા માટે મધ્યસ્થ બરાબર n plus 1 ભાગ્યા 2. તો એન બરાબર કેટલું થશે? 15. તો 15 ને 1 અહીંયા કેટલા થશે? 16. તો 16 ભાગ્યા 2 એટલે કેટલું આવશે? 8 આવશે. તો અહીંયા આઠમું અવલોકન આપણે જોઈએ મિત્રો, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આઠમું અવલોકન કયું છે મિત્રો? 40 છે. એટલા માટે આપેલ માહિતીનો મધ્યસ્થ જે છે મિત્રો એ કેટલો થશે? 40 થશે. ચલો આગળ વધીએ. હવે આપણે બહુલક શોધીશું. તો આપણે પહેલા ચડતા ક્રમમાં ગોઠવી લઈશું તમામ અવલોકનોને, બરોબર? તો પછી આપણે બહુલક કે સૌથી વધુ વખત આવતું અવલોકન તો કેટલું છે મિત્રો? અહીંયા 1, 2 અને 3 વખત 38 આવે છે અને બીજું 1, 2 અને 3 વખત એ 43 આવે છે, બરોબર? એટલે બંને સંખ્યા અહીંયા બંને અવલોકનોની સંખ્યા સરખી હોવાથી, બરોબર, સરખી સંખ્યા પ્રમાણે જ એ 3 છે. તો અહીંયા 3 વખત 38 આવે છે અને 3 વખત 43 આવે છે. તો આ સંખ્યા જે છે એ સરખી છે, 38 અને 43, બરોબર? વધુ વખત આવતી 3 3 વખત આવે છે, બરોબર? એટલા માટે 38 અને 43 એ આપેલ માહિતીનો શું થશે મિત્રો? બહુલક થશે. અહીંયા આવા એક્ઝામ્પલમાં મિત્રો આપણે ધ્યાનમાં રાખીશું કે આપણે ચડતો ક્રમ જે છે આપણે એક જ વખત મધ્યક અને શોધવા માટે જ્યારે ચડતો ક્રમનો આપણે લઈએ, લખીએ, ત્યારે પછી આપણે બહુલક શોધવા માટે એની ફરીવાર જરૂર નથી. આપણને ચડતા ક્રમમાં જો તમે પહેલી વખત શોધેલું હોય તો એ જ આપણે એનો આપણે ઉપયોગ કરીને આપણે આપેલ માહિતીનો બહુલક શોધી શકીશું. મિત્રો, એ પણ ધ્યાનમાં રાખીશું કે ધારો કે જો અહીંયા આગળ માની લો કે 50 જો 3 વખત હોત ને, તો અહીંયા 38, 43 અને 50, તો એ 3 અવલોકન જે છે એ એના બહુલક થતા. ઓકે મિત્રો, તો ખાસ આપણે ધ્યાનમાં રાખીશું, બરોબર. જો પણ હવે સંખ્યા ધારો કે 38 જે છે અહીંયા 4 વખત હોત, બરોબર, તો અહીંયા 38 જ માત્ર શું થતું મિત્રો? એનો બહુલક થતું. જો સંખ્યા એની સરખી આવે, ભલે સરખી સંખ્યા હોય પણ એ ટોટલ જેટલી વખત અવલોકન રિપીટ થાય એ રિપીટની સંખ્યા જો વધુ હોય તો એ અવલોકનનો બહુલક થશે. અને જો રિપીટની સંખ્યા એકથી વધુ હોય, બરોબર છે, એટલે કે 3 સંખ્યા જો વધુ વખત એક જ સરખી રીતે રિપીટ થતી હોય તો તમારે ત્રણે ત્રણ સંખ્યા જે છે એ આપેલ માહિતીનો મિત્રો શું થશે? બહુલક થશે. ચલો આગળ વધીએ. દાખલા નંબર 4. તો અહીંયા તમામ માહિતી આપેલી છે, અવલોકનો આપેલી છે. તો આ માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધવાનું છે. તો મધ્યક બરાબર અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા, તો તમામનો સરવાળો કરીશું ભાગ્યા 9, કારણ કે ટોટલ સંખ્યા આની બધી કેટલી છે? 9 છે, એટલા માટે. તો 127 ભાગ્યા 9 કેટલા થાય? 14 ભાગ્યા 11 થશે. તો આપેલ માહિતીનો સરાસરી કેટલી થશે મિત્રો? 14.11 થશે. હવે વાત કરીએ તો કે મધ્યસ્થ શોધવા માટે આપણે શું કરવું પડે? આપેલ માહિતીને ચડતા ક્રમમાં ગોઠવવી પડે. તો અહીંયા ચડતા ક્રમમાં આપણે ગોઠવી દઈશું. તો એન બરાબર કેટલું થશે? એટલે કે અવલોકનની સંખ્યા 9 છે, તો મધ્યસ્થ બરાબર n plus 1 ભાગ્યા 2. એન બરાબર કેટલા લઈશું? 9. તો 9 વત્તા 1 બરાબર 10 ને ભાગ્યા 2, તો 5 દૂને 10 બરાબર પાંચમું અવલોકન જોઈએ આપણે. તો કે 1, 2, 3, 4 અને 5. પાંચમું અવલોકન કયું છે મિત્રો? 14 છે. એટલા માટે આપેલ માહિતીનો મધ્યસ્થ એ મિત્રો કેટલું થશે? 14 થશે. ચલો આગળ વધીએ મિત્રો, બહુલક. તો અહીંયા તમે ચડતા ક્રમમાં જોઈ શકો કે 14 જે છે એ 3 વખત આવે છે, એટલા માટે આપેલ માહિતીનો બહુલક કેટલો થશે મિત્રો? 14 થશે. ચલો આગળ વધીએ કે દાખલા નંબર 5 કે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે કહો. તો બહુલક હંમેશા માહિતીમાંની સંખ્યા હોય છે, તો એ સાચું છે મિત્રો. સરાસરી એ માહિતીમાંની સંખ્યા હોય છે, તો એ ખોટું છે મિત્રો, કારણ કે સરાસરી જે છે માહિતીમાંની સંખ્યા આવે પણ ખરી અને ના પણ આવે, બરોબર. એ માહિતીની સંખ્યા આવે પણ ખરી અને ના પણ આવે, એટલા માટે સરાસરી એ માહિતીમાંની સંખ્યા હોય છે એ વસ્તુ કેવી છે? ખોટી છે, બરોબર.
ઓકે, તો એનો મતલબ શું થાય કે સરાસરી જે છે માહિતીમાંની સંખ્યા નથી. હવે જોઈએ ત્રીજું કે મધ્યસ્થ એ હંમેશા માહિતીમાંની એક સંખ્યા હોય છે. તો આ મિત્રો સાચું છે. ચલો આગળ વધીએ. હવે ચોથું અહીંયા આગળ આપેલું છે કે માહિતી આપણને આપેલી છે, એની સરાસરી આપણને 9 કીધી છે, પણ આપણે મિત્રો ડાયરેક્ટ કહી શકીએ નહીં કે હા ભાઈ કે આ વાક્ય જે છે સાચું છે કે ખોટું. તો એની માટે આપણે સરાસરી શોધવી પડે. તો અહીંયા શું કરીશું? અવલોકનોનો સરવાળો અને ભાગ્યા અવલોકનોની સંખ્યા. તમામ અવલોકનોનો સરવાળો કરીએ આપણે આવી રીતે, તો કેટલો મળે છે? 64 મળે છે અને અવલોકનોની સંખ્યા 8 છે. ઠ્યુ ઠ્યુ 64 થશે, એટલા માટે જવાબ 8 આવશે. તો અહીંયા આપેલ વિધાન મિત્રો કેવું થશે? ખોટું છે, કારણ કે અહીંયા 9 લખેલા છે, તો એની ખરેખર સરાસરી તો મિત્રો કેટલી છે? 8 છે મિત્રો. ઓકે, ચલો, thank you.